હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 6 દિવસ સુધી રાજ્યના દક્ષિણ, મધ્ય અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ રહેવાની સંભાવના છે. ખાસ કરીને 25 ઓક્ટોબરથી વરસાદની તીવ્રતામાં વધારો થવાની શક્યતા છે. ગુજરાતના પવિત્ર યાત્રાધામ દ્વારકા ખાતે આવેલા જગત મંદિરમાં આજે દર્શનાર્થીઓની અતિશય ભીડને કારણે એક ગંભીર દુર્ઘટના સર્જાઈ હતી. વેકેશનને કારણે ઉમટેલી શ્રદ્ધાળુઓની ભીડને નિયંત્રિત કરવા માટે લગાવવામાં આવેલો એક હંગામી ગેટ ધરાશયી થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જ જાનહાનિ કે ગંભીર ઈજાના સમાચાર નથી. અમરેલી જિલ્લાના લીલિયા નજીક આવેલા સલડી ગામે દિવાળીની રાત્રે જૂની ગ્રામ પંચાયતની ચૂંટણીના મનદુખને કારણે બે સમાજના જૂથો વચ્ચે ભયંકર હિંસક અથડામણ થઈ હતી. ભાવનગર જિલ્લાના સુપ્રસિદ્ધ જૈન તીર્થધામ પાલીતાણામાં એક અદ્ભુત અને કુતૂહલ પ્રેરક દ્રશ્ય સર્જાયું હતું. શ્રદ્ધાળુઓની ભીડ વચ્ચે પદ્માવતી માતાજીના મંદિર નજીક સિંહ જોવા મળ્યા હતા. સિંહની હાજરીથી જૈન શ્રદ્ધાળુઓમાં ભારે કુતૂહલ સર્જાયું હતું. શહેરના દાહોદ હાઈવે રોડ પર આવેલી ગુરુકૃપા અને શક્તિનગર સોસાયટીના સ્થાનિકોની હાલત ગંદકી અને કાદવના કારણે દયનીય બની ગઈ છે. સૌથી મોટી મુશ્કેલી તો ત્યારે સર્જાય છે જ્યારે લોકોએ તેમના સ્વજનની સ્મશાન યાત્રા કાઢવી પડે છે. વડોદરાના વોર્ડ નંબર 12માં આવતા અકોટા મુજમહુડા માર્ગ પર આ ભૂવો પડ્યો હતો. અંદાજે 10 ફૂટ પહોળાઈ અને 5થી 7 ફૂટ ઊંડા આ ભૂવાના કારણે વાહન વ્યવહાર તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવ્યો છે. અમદાવાદના ન્યૂ રાણીપ વિસ્તારમાં ફટાકડા ફોડવામાં ગંભીર બેદરકારીના કારણે 16 વર્ષની સગીરાનું કરુણ મોત નીપજ્યું છે. ગત 21 ઓક્ટોબરની રાત્રે ત્રણ યુવકો લોખંડની પાઇપમાં ફટાકડા ભરીને ફોડી રહ્યા હતા. મહેસાણા જિલ્લાના વિજાપુરમાં એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં બે વૃદ્ધ મહિલાઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. આ અકસ્માત બાદ વાહન ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો, જેને પકડવા માટે વિજાપુર પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી છે. અમદાવાદના વાડજ વિસ્તારમાં પતિ પત્નીના ઝઘડાનો લોહિયાળ અંત આવ્યો છે. હકીકતમાં ગુરુવારે અહીં નજીવા પારિવારિક અણબનાવના કારણે સાળાએ પોતાના બનેવીની ક્રૂરતાપૂર્વક હત્યા કરી નાખી હતી. હાલ આ મામલે પોલીસે આરોપી સાળાની ધરપકડ કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. તાપી જિલ્લાના નિઝર તાલુકામાં દેવલપાડા ગામ નજીક એક ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે. બે બાઇક વચ્ચે સર્જાયેલા આ ભીષણ અકસ્માતમાં એક કિશોર સહિત બે વ્યક્તિના કરુણ મોત નીપજ્યા. ભારતીય વાયુસેનાની પ્રખ્યાત સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા દર વર્ષે એર શોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વખતે દિવાળી પછી એટલે કે 24 ઓક્ટોબરે મહેસાણામાં પહેલીવાર આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના અલથાણ વિસ્તારમાં થોડા દિવસો પહેલા દારૂની પાર્ટી યોજાઈ તે પહેલા જ પોલીસે દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન પીએસઆઈ સાથે ઝપાઝપી કરનાર ઉદ્યોગપતિના પુત્ર જૈનમ શાહની આખરે પોલીસે ધરપકડ કરી.
દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે. જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી, તો એકવાર સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી. ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લામાંથી એક અત્યંત ગમખ્વાર અકસ્માતના મોટા સમાચાર સામે આવ્યા છે. મહેસાણા વડનગર રોડ પર આવેલી મઢાસણા ચોકડી નજીક બેફામ ગતિ આવતા એક અજાણ્યા કાર ચાલકે બાઇક અને એક્ટિવાને જોરદાર ટક્કર મારી અડફેટે લીધા હતા. વન્યજીવ પ્રેમીઓને નિશાન બનાવતા એક મોટા સાયબર ફ્રોડનો પર્દાફાશ કરવામાં ગુજરાત સાયબર સેલને મોટી સફળતા મળી છે. ગાંધીનગર સ્થિત સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સે એ દિલ્હીથી બે શખ્સોની ધરપકડ કરી છે, જેઓ ગુજરાતના ગીર નેશનલ પાર્ક સહિત દેશના અન્ય પ્રખ્યાત અભયારણ્યોની જંગલ સફારીની પરમિટ બનાવટી વેબસાઇટ દ્વારા ઊંચા ભાવે વેચવાનું આંતરરાજ્ય કૌભાંડ ચલાવતા હતા. તાપી જિલ્લાના વડપાડા ગામ નજીક એક ગમખ્વાર માર્ગ અકસ્માતમાં દંપતીનું કરુણ મોત નીપજ્યું છે. રસ્તા પર પાર્ક કરેલા એક ટ્રકની પાછળ ટેમ્પો ઘૂસી જવાથી આ અકસ્માત થયો હતો. અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાવાના કારણે ગુજરાતમાં આગામી 3 દિવસ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના અનેક જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. સંયુક્ત રાષ્ટ્રની 80મી વર્ષગાંઠ સમારોહ દરમિયાન વિદેશમંત્રી એસ જયશંકરે પાકિસ્તાન પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે આતંક પ્રત્યે સંયુક્ત રાષ્ટ્રની પ્રતિક્રિયા અને વર્તમાન વૈશ્વિક સંકટો વચ્ચે ગ્લોબલ સાઉથ પર વધી રહેલા સંકટ પર ચિંતા વ્યક્ત કરી છે. મહારાષ્ટ્રના સતારામાં જિલ્લાની હોસ્પિટલમાં એક મહિલા ડોક્ટરે આપઘાત કરીને જીવન ટૂંકાવ્યું. મહિલા ડોક્ટરે હથેળી પર સુસાઇડ not લખી હતી. સુસાઇડ નોટમાં આરોપ લગાવવામાં આવ્યો છે કે એક પોલીસ સબ ઇન્સ્પેક્ટરે 5 મહિનામાં ચાર વાર દુષ્કર્મ ગુજાર્યો છે. ભારત અને ચીનમાં 2023માં સૌથી વધુ પ્રદૂષિત હવાના કારણે 20 લાખ લોકોના મોત થયા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ દાવો વિશ્વની હવા પર રિસર્ચ કરનારી સંસ્થા સ્ટેટ ઓફ ગ્લોબલ એર રિપોર્ટમાં કરવામાં આવ્યો છે. બાંગ્લાદેશ, પાકિસ્તાન, નાઇજીરિયા જેવા દેશોમાં પણ પ્રદૂષિત હવાના કારણે 2 લાખ લોકોના મોત થયા છે. ભારત અને અમેરિકા વચ્ચે ડીલ થવાની છે, એક રિપોર્ટમાં એવો દાવો કરવામાં આવ્યો છે, જે પછી કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે નિવેદન આપ્યું છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલનું કહેવું છે કે ભારત અમેરિકા વચ્ચે પ્રસ્તાવિત વ્યાપાર કરારની વાટાઘાટો સારી રીતે ચાલી રહી છે. રાજસ્થાનમાં હચમચાવી દેનારી ઘટના. માતાએ ત્રણ બાળકને ટાંકીમાં ફેંકી મારી નાખ્યા પછી પોતે કૂદી ગઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહાર ચૂંટણી પહેલા જ સમસ્તીપુરમાં લાલુ યાદવના પરિવાર પર કટાક્ષ કર્યો હતો. તેમણે કાલે 24 ઓક્ટોબરે એક રેલીને સંબોધિત કરતા કહ્યું કે આ જામીન પર બહાર હરીફરી રહ્યા છે. એનડીએ સરકાર ગરીબોની સેવા કરી રહી છે. આ વખતે ફરી બિહારમાં સુશાસનની સરકાર આવશે. દિલ્હીમાં મોટું આતંકી કાવતરું નિષ્ફળ બનાવવામાં આવ્યું. આઈએસઆઈએસના બે ફિદાઈઓને ઝડપી લેવામાં આવ્યા.
ભારત બાદ હવે અફઘાનિસ્તાન પણ પાકિસ્તાનનો પાણી પુરવઠો અટકાવી શકે છે, તાલિબાનના ઉપસૂચના મંત્રી મુજાહિદ ફરાહીએ જાહેરાત કરી. મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કમેન્ટ્સમાં જણાવો. અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે ફરી નવા સમાચાર સાથે.